જુનાડીસા ગ્રામ પંચાયતની ચૂંટણી ગરમાઈ, યુવા પેઢી અને વિકાસના નારા સાથે પિયુષભાઈ એટલે કે બંટીભાઈ પુનડિયા મેદાનમાં. ડીસા તાલુકાની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ગણાતી જુનાડીસા ગ્રામ પંચાયતમાં આગામી દિવસોમાં સરપંચ પદની ચૂંટણી થવા જઈ રહી છે. આ ચૂંટણીમાં આજના યુગના જુસ્સાવાન અને વિકાસ પ્રેમી યુવાન પિયુષભાઈ ઉર્ફે બંટીભાઈ પુનડિયા મક્કમ ઉમેદવારી સાથે મેદાનમાં ઉતરી રહ્યા છે. ગ્રામજનોથી મળતું ભારે જનસમર્થન અને યુવા વલણ ધરાવતો વિકાસ દ્રષ્ટિ વહાલો અભિગમ તેમને મતદારોમાં લોકપ્રિય બનાવી રહ્યો છે. પિયુષભાઈનો વાયદો, સર્વેનો સાથ, સર્વાંગી વિકાસ. પિયુષભાઈ પુનડિયાએ પોતાનું દ્રષ્ટિકોણ સ્પષ્ટ રીતે રજૂ કરતા જણાવ્યું કે મારું લક્ષ્ય કોઈ એક વર્ગ કે સમાજ સુધી સીમિત નથી. હું સર્વે સમાજને સાથે લઈ ગામના દરેક ખૂણે વિકાસના કાર્યો પહોંચાડવા માંગુ છું. પાણી, માર્ગ, લાઇટિંગ, કચરો વ્યવસ્થાપન, આરોગ્ય અને નોકરી જેવા મોટા ભાગે ઉદ્ભવતા પ્રશ્નોનો પ્રાથમિક ધોરણે ઉકેલ લાવવાનો છે. યુવાનોમાં ઉમંગ, પોતાનો પ્રતિનિધિ જોઈ રહ્યા છે. ગામના યુવાન ભરતભાઈએ જણાવ્યું કે અમે વર્ષોથી જુવાન પ્રતિનિધિત્વની રાહ જોઈ રહ્યા હતા. પિયુષભાઈ જેવા જાગૃત અને એક્શન ઓરિએન્ટેડ યુવાન લીડર આવ્યા છે, જે અમારા પ્રશ્નો સમજી શકે અને નૈતિકતા સાથે કામગીરી કરે. ગામમાં ઘરે ઘરે મુલાકાત, શાંતિપૂર્ણ પ્રચાર તેમજ દરેક વર્ગના લોકોની વચ્ચે સરળ સ્વભાવ અને સાદગીથી લોકોનો ભરોસો જીતી રહ્યા છે પિયુષભાઈ અને લોકો તેમના પ્રચાર ચિહ્ન અલમારીને સમર્થન આપી રહ્યા છે. વોર્ડ નંબર એકમાં પણ ચૂંટણીના શંખનાદ સાથે વિકાસના સંકલ્પ સાથે ઊભી રહી સુભદ્રાબેન સંજયકુમાર પઢિયાર. વોર્ડ નંબર એકમાં સભ્યપદ માટે સુભદ્રાબેન સંજયકુમાર પઢિયારે ઉમેદવારી નોંધાવી છે. તેમણે જણાવ્યું કે મારો ઉદ્દેશ્ય મતભેદ નહીં પણ મતમેળ લાવવાનો છે. હું દરેક ઘરની સમસ્યા મારી પોતાની માનીને કામ કરીશ અને વોર્ડ નંબર એકને એક આદર્શ વોર્ડ બનાવીશ. તેઓએ ખાસ કરીને મહિલાઓની સુવિધા, રજિસ્ટર, ડોક્ટર અને આરોગ્ય સેવાઓ, સફાઈ અને ડ્રેનેજ જેવી મુખ્ય સમસ્યાઓને વાયદા રૂપે હાથ ધરવાનું જણાવ્યું છે. સ્થાનિક સમાજનો સાથ. ગામના તમામ સમાજના અગ્રણીઓ, મહિલા મંડળો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો બંને ઉમેદવારોને જાહેરમાં સમર્થન આપી રહ્યા છે. ખાસ કરીને પિયુષભાઈને લઈને લોકોમાં જુસ્સો, ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે ત્યારે હવે માત્ર ઉમેદવારી નહીં પણ મતદાનમાં મોટી સંખ્યામાં સહભાગી થવાની છે. ગામના લોકો હવે બદલાવ અને વિકાસની અપેક્ષામાં નવી આશા જોઈ રહ્યા છે. ત્યારે ગામમાં હાલ માત્ર એક નારો સંભળાય છે કે અલમારી પર બટન દબાવો, ગામનો વિકાસ લાવો. યુવાનોનો અવાજ, પિયુષભાઈ, સહયોગી રાજ. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, Deesa.
હું જૂના ડીસાથી, કે જે ડીસા તાલુકાનું સૌથી મોટું ગામ છે, તે અત્યારે ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી ચાલી રહી છે અને એમાં મેં મારી ઉમેદવારી નોંધાવી છે. અગાઉ પણ જૂના ડીસા ગામ માટે મેં ઘણા બધા વિકાસના કામો કર્યા છે ને આ વખતે અનુસૂચિત જાતિની સીટ હોવાથી અમને એક તક મળી છે. તો ગામ લોકોને અપીલ કરું છું કે ગામના વિકાસ માટે એક ભણેલા ગણેલા ઉમેદવારને પસંદગી કરવી અને ગામમાં જે વર્ષોથી પ્રશ્નો પડ્યા છે, વિકાસના કામો હોય, લોકોના પ્રશ્નો હોય, કોઈ દબાણોના પ્રશ્નો હોય, આવા ઘણા બધા પ્રશ્નો છે કે જેના માટે લોકોને પંચાયતોમાં કામ માટે અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા હેરાન થવું પડતું હોય છે. તો એક ભણેલો ઉમેદવાર હોય તો એને સરપંચમાં બનાવવાથી, બાકી આઠ વર્ષનો અનુભવ છે, પહેલાં બી કામ કર્યા છે અને કરી રહ્યો છું. જુનાડીસા ગામમાં દરેક સમાજના લોકો રહે છે, તો દરેક સમાજના લોકોને હું અપીલ કરવા માગું છું કે આજે એક તક છે તમારા જોડે કે જે મારા જેવા ભણેલા ઉમેદવારને તમે વોટ આપો અને વિજય બનાવો. કેમ કે ભણેલો માણસ દરેક સમસ્યાનો નિકાલ લાવી શકશે, લોકોને સરળતાથી સમજાવી શકશે, લોકોના પ્રશ્નો સાંભળી શકશે. જો ઉમેદવાર પોતે જ ભણેલો નહીં હોય તો એ લોકો કોની જોડે અપેક્ષા રાખશે? એ શું લોકોને સમજાવશે, શું લોકોના કામ કરશે? એટલે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર શાંતિથી ચૂંટણી પર્વનું ઉજવણી કરીએ, તેમજ એકબીજા સાથે કોઈ પણ ઘર્ષણમાં ના ઉતરીએ. એક અપીલ પણ એવી કરું છું, કેમ કે દરેક સમાજના ભાઈઓ છે, આ ગામમાં જ રહેવાનું છે. એટલે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમારો બધાનો કિંમતી મત આપી અને વિજય બનાવજો. એટલી પણ ખાતરી આપું છું કે આયા પછી પણ જો કોઈ પણ જાતનો, કોઈ પણ નાતનો વિરોધ પક્ષ રાખીશ નહીં, દરેકને સાથે લઈને ચાલીશ. અમારું જુનાડીસા ગામ એ કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ છે, એ કાયમ ઉદાહરણ તરીકે એવું ને એવું બની રહેશે એવી ખાતરી આપું છું.
પિયુષભાઈ, ચૂંટાયા પછી તમે કયા કયા વિકાસના કામો કરીશું આ ગામમાં?
ચૂંટાયા પછી સાહેબ, એક તો રોડ છે, રસ્તાઓ છે, પાણીના પાણી ઘણા બધા વિસ્તારોમાં બોર છે, પણ એનું એક મેનેજમેન્ટ નથી. એ મેનેજમેન્ટ કરવાથી ગામને ઘણો બધો પાણીનો ફાયદો થાય છે. બરાબર, સરકારની યોજનામાં ઘણા બધા લાભો મળે છે પાણી માટે, પણ મેનેજમેન્ટ નથી. એ મેનેજમેન્ટ કરવાથી શું ગામમાં દરેકને પાણી મળશે. પછી ગટરોના થોડા પ્રશ્નો છે ગામમાં. સૌથી વધારે પ્રશ્ન છે કચરાના. દરેક શેરી મહોલ્લામાં કચરાના ઢગ જોવા મળે છે, એટલે એ સૌથી મોટો પ્રશ્ન એ છે. એના પછી ગામની અંદર ઘણા બધા ગરીબ લોકો છે કે જેમને પોતાના રહેવા માટે પ્લોટ નથી, તો એ પણ એક પ્રશ્ન મારા મગજમાં છે કે એનું પણ આયા પછી કંઈક નિરાકરણ લાવે, લોકોને પોતાનું ઘર મળે. કેમ કે એક ઘરમાં પાંચ વ્યક્તિ હોય, ઘર રહેવા માટે એક હોય, બીજા ચાર લોકો ક્યાં રહે? એટલે એ સૌથી મોટો પ્રશ્ન એ છે. આટલું મોટું ગામ છે, વસ્તી વધારે છે, એટલે દરેકને કંઈક ને કંઈક જરૂરિયાત ગામમાં છે જ.
નવાપુરા વિસ્તારની અંદર અત્યારે દબાણનો પ્રશ્ન છે, ઘણા લોકો અત્યારે ચિંતિત છે પોતાના મકાનો પડવા બાબતે. શું સરપંચમાં ચૂંટાઈને આપ આપશો તો એ લોકો માટે આપ શું વ્યવસ્થા કરશો?
એમાં એ લોકોને મને બોલાયા તો હું ગયો તો એ લોકોને મેં ખાતરી આપી હતી કે તમે એક યુવા માણસને ને સમજુ માણસને, જે કાયદાકીય જાણકાર હોય, સરકારના નીતિ નિયમોથી જાણકાર હોય, તો તમે લોકોને એવું કીધું હતું કે તમે લોકો સાથ સહકાર આપો કે જે તમારો દબાણનો પ્રશ્ન છે એને બને ત્યાં સુધી અમે ચોક્કસ સરકાર સુધી રજૂઆત પહોંચાડીશું, બરાબર. અને તો બી એ શક્ય નહીં બને તો અમે સરકારને રજૂઆત કરીને એમના માટે કંઈક અલગ વ્યવસ્થા કરાવશું, વૈકલ્પિક વ્યવસ્થા કરાવશું કે જેથી કરીને એમને પોતાના પ્લોટ બી મળે અને સરકારી મકાન બી મળે.
આપનું નિશાન શું છે?
મારું નિશાન અલમારી છે. મારો અનુક્રમ નંબર ચાર છે.
શું અપીલ કરો છો?
ગ્રામજનોને જ અપીલ કરું છું કે દેખો, અમારી સમાજની પહેલી વાર સીટ આવી છે, તો ચોક્કસપણે હું ગામ લોકોને એ કહેવા માગું છું કે મને એક તક આપજો કે જેથી કરીને મારે લોકોને કહેવાનું નથી હોતું, મારે વાયદા કરવાના આવતા નથી લોકોને કે હું કામ કરીશ, આયા પછી આ કરીશ, પેલું કરીશ, બરાબર નથી, છતાં બી કર્યા છે ને કર અત્યારે બી કરું જ છું. એટલે બહુ ગામ લોકો પ્રત્યે પ્રેમથી બહુ લાગણી છે મને કે ગામ લોકો મારું સાંભળશે.
અત્યારે લોકો કેવા પ્રકારના તમને મદદને આશીર્વાદ આપી રહ્યા છે?
લોકોને અત્યારે જ્યાં જ્યાં હું જાઉં છું ત્યાં લોકો મળે છે તો કહે છે કે ભાઈ તમે હશો તો ગામનું કંઈક સારું થશે, તમે અમારી રજૂઆત સાંભળશો. બીજા વસ્તુ કે લોકોને કેવું છે કે તમે એકવાર એમનું કામ નહીં કરો તો ચાલશે, પણ રસ્તામાં આવતા જતા એમને મળશો ને તો એમના માટે બહુ મોટી વાત છે.
જય રામાપીર. હું જુનાડીસા ગામનો વતની છું. જુનાડીસામાં માજી સરપંચ રહી ચૂકેલો છું. જુનાડીસા માજી ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂકેલો છું. જુનાડીસા તાલુકા ડેલિગેટ પણ રહી ચૂકેલો છું. જુનાડીસા આપણા ડીસા તાલુકાનું મોટા મોટું ગામ છે, વિકસિત ગામ છે. બહુ સરસ સુંદર રીતે કામ થાય એવા અમારા પિયુષભાઈ જે ઉર્ફે બંટીભાઈ એ સરપંચ પદમાં ઉમેદવારી નોંધાવી છે. એમનું નિશાન છે અલમારી અને એમનો પાંચ વર્ષનો તાલુકા ડેલિગેટનો અનુભવ છે. એમને પાંચ વર્ષની અંદર તાલુકા ડેલિગેટમાં ઓછામાં ઓછા દોઢ કરોડ ઉપરના કામ કરેલા છે. કામ ચોક્કસ નક્કર કામ, ગામમાં દેખાય એવા કામ અને સારું કામ કરેલા છે. અને હવે પછીના ટર્મમાં ફેર આ જે એમની અનુસૂચિત જાતિમાં સરપંચ તરીકે આવશે તો પાંચ વર્ષની અંદર એ અમને ચોક્કસ એવી ખાતરી છે કે ગામના વિકાસ માટે ઘન કચરો છે, પાણી છે, રોડ છે, રસ્તા છે, ગરીબ લોકો માટેની જે મકાનો બાકી છે, મકાનો એમને મળવા પાત્ર હોય એમના માટે જમીન મંજૂર કરાવશે કલેક્ટરની અંદર ને એમને પ્લોટ ફાળવણી થશે. અને એમનો નિશાન અલમારી છે એટલે લોકોને, ગામજનોને હું એટલું કહું છું કે એજ્યુકેશનવાળો માણસ છે, હોશિયાર માણસ છે, એટલે આપ જંગી બહુમતીથી એમને વોટ આપી અપાવી અને આપને એમને જીતાડશો એવી મારી ખાતરી છે.
યુવા છો?
યુવા છે.
શું છે આપનું નામ?
યુવાની અંદર કહેવું એવું છે કે કે જો પિયુષભાઈએ જે ફોર્મ ભર્યું છે એ સારા વ્યક્તિ છે અને અગાઉને અમને તેમને સભ્યપદની અંદર ફોર્મ ભર્યું હતું તો એમને ઘણી બધી સહાયો કરી છે અને ગામનો ઘણો બધો વિકાસ કર્યો છે. અને કહેવાનો મતલબ એવો થાય છે કે કે અત્યારની પેઢીમાં જે યુવાની અંદર જે કોઈ ફોર્મ ભરાય અને એ બધા ભણતરમાં કે બધી રીતે સારા હોય તો એ ગામનો વિકાસ પણ સારી રીતે કરી શકે, જેથી કરીને છોકરાઓનું ભવિષ્ય ઉજ્જવળ બને અને ગામનું પણ ભવિષ્ય એક ઉજ્જવળ બને અને ગામની અંદર એક સારો વિકાસ થાય. અને છોકરાઓની પણ માગણી છે કે કે વધુમાં વધુ સારી એવી લાઇબ્રેરી થાય, એમને રીડિંગ કરવા માટે અને તૈયારી કરવા માટે સારી એવી મહેનત થાય, જેથી કરીને જુનાડીસા ગામનો એક વિકાસ થાય.
આપ એક વિદ્યાર્થી છો, વિદ્યાર્થીઓની શું માગણી હોઈ શકે સરપંચ જોડે?
બરાબર. વિદ્યાર્થીઓની માગણી તો કોઈ વધારે હોય ન શકે કે લાઇબ્રેરી છે અને સારી એની અંદર સુવિધા હોય ને વાંચવાનું બધું વાંચવાનું રીડિંગ કરવાનું બધું એ પૂરતું મળી જાય છે, મટીરિયલ મળી જતું હોય તો એ સારું છે. તો વિદ્યાર્થી માટે એટલું ઉજ્જવળ ભવિષ્ય છે.
ગામના યુવાનોને આપ શું અપીલ કરો?
ગામના યુવાનોને તો એટલી અપીલ કરું છું કે આપનો મત છે એ સારા માણસને અને યુવાને આપી અને ગામનો વિકાસ થાય અને યુવાનોનો વિકાસ થાય એવું ચાહું છું.
શું નામ આપનું?
મારું નામ સંજય કુમાર બાબુલાલ પટિયાર. મેં મારા વોર્ડ નંબર એકમાં જુનાડીસામાં વોર્ડ નંબર એકમાં મેં મારી ઉમેદવારી મારા ધર્મપત્ની સુભદ્રાબેન સંજય કુમાર પટિયાર મેં ઉમેદવારી નોંધાવી છે. હું સતત આ ગામમાં લોકોના કામ માટે લોકોની વચ્ચે રહું છું, કાયમ માટે લોકોના કામ કરું છું અને લોકો મને ચાહી દિલથી લોકો મારી સાથે સમર્થન કર્યું છે એ બદલ પહેલાં તો હું ગામનો આભાર માનું છું અને ગામવાળાએ મને બાંયધરી આપી છે અને હું ગામમાં કામ કરવાની પૂરેપૂરી ખાતરી મારી આપી છે. જે કામમાં પ્રશ્ન રહી ગયા છે એ પણ કામ મારી પૂરી કરવાની જવાબદારી મેં આપી છે લોકોને અને કામ એક પણ કામ હું બાકી રહેવા નહીં દઉં એવી મારે નમ્ર વિનંતી છે લોકોને. અને મતદાનના દિવસે મને વધારે વધારે મતદાન કરે તે બદલ હું સૌ ગામજનોનો આભારી છું, વોર્ડ નંબર એકના તમામ મતદારોનો.
વોર્ડ નંબર એકમાં મુખ્ય સમસ્યાઓ આમ કઈ કઈ છે?
વોર્ડ નંબર એકમાં લગભગ મુખ્ય સમસ્યામાં હવે તો કોઈ પ્રશ્ન રહ્યો નથી. ગટરનો પ્રશ્ન હતો બધો પૂરો કરી અમે અમારી જાતે જ કામ કર્યા છે ગટરના. બાકીની કોઈને કોઈ બ્લોક, પાણીની સમસ્યા, લાઇટની સમસ્યા જે બી હશે એ બધા કામ હું પૂર્ણ કરવાની ખાતરી આપું છું.
શું નિશાન, ચૂંટણી નિશાન?
મારું નિશાન છે તિજોરી, અલમારી, એ અલમારી મારું નિશાન છે.
ચૂંટાઈને આવશો તો કેવા કેવા કામ કરશો?
ચૂંટાઈને આવશો તો લોકોની વચ્ચે મેં હમણાં જ વચ્ચે આ ઘર સર્વે કરવાનું આવ્યું હતું તો મેં મારી જાતે લોકોને સાથે રહી મારી સાથે સર્વે કરવાવાળા સાહેબને લઈને મેં જાતે ઘરે સર્વે કરાયા છે. જે લોકો ગરીબ છે, કોઈને ઘર વિહોણા છે, એમના ઘર અપાવવાની, કોઈ ગરીબનું ઘર સરકાર તરફથી આપવામાં આવે છે એ ઘર અપાવીશ. લાઇટ, પાણી, ગટરની સુવિધા બાકી છે એ પણ હું પૂર્ણ કરવાની ખાતરી આપું છું.